નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના વેપારીને ફોન કરીને કરોડ રૂપિયાની માંગણી કરી રૂપિયા નહીં મળે તો જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગુનામાં સંડોવાયેલ પિસ્તોલ કારતૂસો સાથે એક આરોપી સહિત બે આરોપીઓને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ. વડોદરા શહેરના ડીસીબી પોલીસ સ્ટેશનમાં વેપારીઓ એ આપેલ ફરિયાદને આધારે તાજેતરમાં ગુનો નોંધાયેલ અને ગુનાના કામે ફરિયાદીએ તેઓની ફરિયાદમાં હકીકત જાહેર કરેલ છે અને 12મી જૂન 2024ના રોજ ફરિયાદી શ્રી સાંજના સમયે પોતાના ઘરેથી નીકળી અભિલાષા ચોકડી ખાતેથી દુકાન તરફ જઈ રહ્યા હતા. તે સમયે તેઓ પાસેના મોબાઈલ પર સાંજના 6 એક વાગ્યાના સુમારે અજાણ્યા મોબાઈલ ફોનથી કોલ આવેલ, જેમાં સામેના ઈસમે હિન્દી ભાષામાં ફરિયાદીને જણાવેલ કે સીતારામજી બોલ રહે હો તેમ પૂછતા ફરિયાદીએ હા પાડતા સામેથી જણાવેલ કે બરોડા ખેતેશ્વર સે બોલ રહે હો એ પૂછતા ફરિયાદીએ હા પાડતા ફરિયાદીએ કહેલ કે 1 કરોડ રૂપિયા તૈયાર રખના, નહીં તો આપકા પૂરા કામ તમામ કર દૂંગા ઓર વિક્રમ કા કામ તમામ હો જાએગા તેવી ધમકી આપતા ફરિયાદીને આ કોલ કરનાર ફ્રોડ લાગતા જેથી ફોન કાપી નાખતા થોડી વાર પછી એ જ નંબર ઉપરથી વિક્રમ કા કામ હો જાએગા તેવો એક ટેક્સ્ટ મેસેજ ફરિયાદીના મોબાઈલ ઉપર આવેલ અને બાદમાં થોડી વાર પછી તે જ નંબર પરથી વારંવાર ફોન આવતા ફરિયાદીએ ફોન ઉપાડતા સામેથી ધમકીભરી અવાજમાં વાત કરેલ કે પૈસો કા ઇંતજામ કર દો વરના ખૂન કી નદિયા બહા દૂંગા તેવી ધમકી આપતા ફરિયાદીએ ફોન કરનાર વ્યક્તિને કોઈ જવાબ આપ્યા વગર ફોન કાપી નાખેલ. ત્યારબાદ ફરિયાદી આ અંગે માહિતી મેળવતા તેઓને જાણવા મળેલ કે તેઓ દુકાનમાં અગાઉ કામ કરતો હતો. રામનિવાસ ઉર્ફે શ્યામ બિશ્નોઈ, રહેઠાણ બુદ્ધનગર, જિલ્લા જોધપુર, રાજસ્થાન. તેનું વર્તન બરાબર ન હોવાથી તેણે નોકરીમાંથી છૂટો કરેલ હોય, જેથી તે ફરિયાદીથી નારાજ હોઈને તેવી પ્રવૃત્તિ કરી શકે અથવા કરાવી શકે તેવો શક વહેમ થતા ત્યારબાદ 14મી જૂન 2024ના રોજ રાત્રિના 8એક વાગે ફરિયાદી પોતાની ફરસાણના દુકાનમાં હાજર હતો. તે વખતે રાત્રિના 8 વાગ્યે 18 મિનિટે ફરીથી મોબાઈલ ફોનથી ફરિયાદીને જણાવેલ, સીતારામ બોલ રહા હું, સીતારામ जी से बात कराओ, जो बात कुछ है वो बात रख ले और जो बोला है वो कर, वरना बुरा हाल होगा और घर से अर्थियां उठेंगी, फोन रिकॉर्ड करना हो तो कर लेना જેવી મને અને મારા દીકરાને જાનથી મારી નાખવાની ધમકી આપેલ, જેથી આ બાબતે અજાણ્યા ફોન ઉપર ધમકી આપનાર અજાણ્યા વિરુદ્ધ ગુનો નોંધાયેલ.